હાથેથી ઘસી અને ફાફડા બનાવતા ના આવડતું હોય તો આ વિડીયો તમારા માટે. ઘરના શુદ્ધ શીંગ તેલમાં મરી મસાલાથી ભરપૂર ફાફડા બનાવવાની એકદમ સહેલી રીત બતાવી છે. તો પહેલા ફાફડાનો પરફેક્ટ લોટ બાંધવા એક બાઉલમાં અડધા કપ જેટલું પાણી લેશું. એમાં બે ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન કુકિંગ સોડા એશ એટલે કે ગાંઠિયાના સોડા ઉમેરીએ. સારી રીતે મિક્સ કરીશું. હવે આ પાણીને સાઈડ પર રાખી એક મોટા વાસણમાં અઢીસો ગ્રામ જેટલો ઝીણો ચણાનો લોટ લેશું. એને સારી રીતે ચાળી લઈએ. હવે એમાં એક ટીસ્પૂન અજમો ઉમેરીએ અને તૈયાર કરેલા પાણીને એકવાર મિક્સ કરી થોડું થોડું કરતા જઈએ આ પાણી ઉમેરતા જશું અને પૂરી જેવો ગાંઠિયા માટે કઠણ લોટ બાંધીશું. લોટ બંધાઈ જાય એટલે એને ઢાંકી મિનિમમ વીસ મિનિટ અને જો સમય હોય તો ચારથી પાંચ કલાક જેટલો રેસ્ટ આપી દેવાનો. અત્યારે મેં વીસ મિનિટ લોટને રેસ્ટ આપ્યો છે અને વીસ મિનિટ પછી આ લોટ તમને બતાવું તો તમે જુઓ, લોટ જરા પણ ખેંચાતો નથી, આ રીતે ઇઝીલી તૂટી જાય છે. તો હવે આ લોટને આપણે એકદમ સારી રીતે ખેંચાય એવો મસળવાનો છે. તો હાથની આંગળીઓને થોડી તેલવાળી કરી અને લોટનો કલર બદલાય અને આ રીતે લોટ સરસ ખેંચાવા માંડે ત્યાં સુધી મસળવાનો, લગભગ દસ મિનિટ જેવું. તો અત્યારે આપણો લોટ મસળાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે ફાફડા બનાવવા માટે પૂરીના લુવા જેટલો લોટ લેશું, બાકીનો લોટ ઢાંકીને રાખીશું. લોટને આપણે થોડો લાંબો શેપ આપી દેવાનો અને ગાંઠિયાને તૈયાર કરવા લાકડાના ચોપિંગ બોર્ડને હલકા એવા તેલથી ગ્રીસ કરી દઈએ. પછી લુવાને આ રીતે લાંબો શેપ આપ્યો છે એના એક ભાગને આ રીતે ચોપિંગ બોર્ડ પર ચોંટાડી દેશું અને હથેળીના આ ભાગથી એકદમ હલકા હાથે લોટને આગળની તરફ લેતા જઈ અને ફાફડાને ઘસી લેશું. તો છે ને ફાફડા બનાવવા એકદમ સહેલા. હવે કોઈ ધારવાળી ચાકુથી આ રીતે ફાફડાને અલગ કરી દેશું અને મીડિયમ ગરમ તેલમાં એક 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 ફાફડાને ઉમેરતા જશું. કડાઈમાં એકવારમાં સમાય એટલા ફાફડા ઉમેરી દઈએ, પછી થોડા ફાફડા તળાય એટલે એની સાઈડને પલટાવી દેશું અને બંને બાજુથી હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલા આ ફાફડાને ગરમ તેલમાંથી કાઢી ઉપરથી થોડો હિંગનો પાવડર, થોડો સંચળ પાવડર અને કાળા મરીના પાવડરને સ્પ્રિંકલ કરો અને પછી ગરમા ગરમ ફાફડાની કઢી, પોપૈયાનો સંભારો અને તળેલા મરચા સાથે સર્વ કરો. ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.